નમસ્કાર, હું હાર્દિક રાવલ. સફળ માણસ અને નિષ્ફળ માણસ વચ્ચે ફરક શું હોય છે? તો સફળ માણસ પોતાના જીવનમાં નક્કી કરેલા લક્ષ્યો મેળવતો રહેતો હોય છે, જ્યારે નિષ્ફળ માણસ પોતાના નક્કી કરેલા લક્ષ્યો નથી મેળવી શકતો. હવે નિષ્ફળ જનાર લોકોમાં મોટાભાગના લોકો એક ટ્રેપમાં ફસાઈ ગયેલા હોય છે. એ કઈ ટ્રેપ જે તમને આ વિડીયોમાં જણાવું. એ પહેલાં આ ચેનલ પર જો નવા છો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકોનને દબાવી દો, એટલે આવનારો વિડીયો તમારાથી જોવાનું ચૂકી ના જવાય. 60થી 70 વર્ષ પહેલાં શિકારીઓ જ્યારે વાંદરાઓને પકડતા ત્યારે કઈ રીતે પકડતા? તો એક ચોક્કસ ડિઝાઇનનું પાત્ર તૈયાર કરવામાં આવતું, જેમાં ફક્ત વાંદરાનો હાથ જ જઈ શકે અને એ પાત્રમાં મગફળી મૂકી દેવામાં આવતી. એ પાત્રને વૃક્ષના થડ સાથે બાંધી દેવામાં આવતું. વાંદરો આવતો અને એ પાત્રમાં રહેલી મગફળીને લેવા માટે એના અંદર હાથ નાખતો, પણ એકવાર મગફળી હાથમાં લીધા પછી એ હાથ બહાર નીકાળી શકતો નથી. એ હાથ નીકાળવા માટે એ દિવસ રાત ઘણા પ્રયત્નો કરે છે, પરંતુ એ નીકાળી શકતો નથી. ત્યારે વાંદરા પાસે બે વિકલ્પ હોય છે. એક કે મગફળી મૂકી દે અને હાથ બહાર નીકાળી દે, અને બીજો વિકલ્પ કે મગફળી પકડી રાખે અને પકડાઈ જાય. અંતમાં વાંદરો મગફળી મૂકવા માટે તૈયાર થતો નથી અને શિકારીઓ જેમને એને પકડવા માટે જાળ રાખેલી હોય એ જાળમાં પકડાઈ જાય છે. એટલે નિષ્ફળ જનાર લોકો પણ વાંદરાથી અલગ નથી હોતા. એ વાંદરાએ પકડેલી મગફળીની જેમ જ અમુક બાબતથી બંધાઈ જાય છે અને એમની પ્રગતિ નથી થઈ શકતી. એ પોતાની પ્રગતિ ના થઈ શકવા પાછળ તાર્કિક દલીલો કરતા રહે છે. કહેતા હોય છે કે હું સફળ ના થઈ શક્યો કારણ કે મારી પાસે તો આ ન હતું ને મારી પાસે પેલું ન હતું, મને મારા ભાઈએ મદદ ના કરી, મને મારા મિત્રોએ મદદ ના કરી, મને મારા પરિવારે મદદ ના કરી. આવા તો અઢળક કારણો અને દલીલો કરતા રહેતા હોય છે. પરંતુ હકીકત એ છે કે આ બધા કારણો એ પેલી મગફળી જેવા છે, જેના કારણે વાંદરો પકડાઈ જાય છે. એ રીતે આપણે પણ કારણોને પકડી રાખીને પ્રગતિ નથી કરી શકતા. સફળ થનાર માણસો પોતાને આવતી મુશ્કેલીના કારણો નથી આપતા, એ એના ઉપાય શોધે છે. જ્યારે નિષ્ફળ જનાર લોકો કોઈ બાબત વિશે વિચારશે નહીં, કોઈ પ્રશ્ન પૂછશે નહીં, કોઈની સલાહ નહીં લે, કોઈનું સાંભળશે નહીં, બસ કરશે તો દલીલો કરી રાખશે. તો આ બાબત પર વિચાર કરી જોજો કે ક્યાંક તમે પણ આવી દલીલોની ટ્રેપમાં તો નથી આવી ગયા ને? અને જો એવું લાગતું હોય તો તરત જ એમાંથી બહાર નીકળીને પોતાના ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધો.
આ વિડીયોમાં રહેલી વાત જો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરી દો અને જો તમને લાગતું હોય કે તમારા પરિવાર, તમારા મિત્રોમાં કોઈક આવી ટ્રેપમાં ફસાયેલું છે, તો ફટાફટ આ વિડીયોને એમને શેર કરી દો, જેનાથી એ આવી ટ્રેપમાંથી બચી અને પોતાના ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધી શકે. એક નવા વિડીયો સાથે ખૂબ જ જલ્દી ફરીવાર મળીશું.